સચિન વિસ્તારમાં પોતાનું વર્ચસ્વ બનાવવા માટે કરેલા ફાયરિંગમાં એક મહિલા બોડીગાર્ડનું મોત નીપજવા પામ્યું હોય, જે ગુનામાં 11 વર્ષથી વોન્ટેડ આરોપીને યુપીથી crime બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ આ લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ ગંભીર ગુનાઓ આચરનાર વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા મેદાને આવી ગઈ છે. તે બાતમીના આધારે crime બ્રાન્ચની ટીમે ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ બેડી પુલિયાના નાકેથી સચિન જીઆઈડીસીમાં વર્ષ 2013થી એટલે કે 11 વર્ષથી હત્યાના ગુનામાં વોન્ટેડ ભોલા પ્રસાદ ઉર્ફે વિજય પંડિત રામ સજીવા દુબેદીને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ 2013માં સાગરીત સંજય ઉર્ફે સૌરભ યદુવંશી, લખન કોરી, અનુપ ઠાકોર, અખિલેશ પાંડે અને અમિત જયકરણ યાદવ સાથે મળી સચિન વિસ્તારમાં વર્ચસ્વ બનાવવા માટે પ્રદીપ ઉર્ફે મામુ કુશવાહા પર 27 ઓક્ટોબર 2023ના રોજ ઈશ્વરનગર પાસે ફાયરિંગ કર્યું હતું, જેમાં પ્રદીપ ઉર્ફે મામુની મહિલા બોડીગાર્ડ રાજા રાની મિશ્રાનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું, જે ગુનામાં ધરપકડ ટાળવા પોતે surat છોડી વતન ભાગી છૂટ્યો હતો. આ તો crime બ્રાન્ચે આરોપીનો કબજો સચિન જીઆઈડીસી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.